નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો ખાસ આજે આપણે આ વિડીયોમાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે ખૂબ જ ઉપયોગી બનશે આ ભરતી, ખૂબ જ મોટી કહેવાય ભરતી મિત્રો. તો ખાસ અને એક વાત મિત્રો અગત્યની કે આપણે ટેલિગ્રામ ચેનલ છે, જો તમારે કોઈ પીડીએફ જોઈતી હોય અથવા તો આજે ભરતી બહાર પડી છે તેની કોઈ માહિતી જોઈતી હોય તો મિત્રો તમને બધી જ માહિતી આપણે ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મિત્રો, ખાસ આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાય. તો મિત્રો, ચાલો આપણે આ ભરતી વિશે જોઈએ. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન જાહેરાત જાહેર ખબર ક્રમાંક ચારથી છ બે હજાર ચોવીસ પચીસ માટે આ ભરતી છે. તો મિત્રો, આ અમદાવાદ મહાનગરપાલિકામાં જે બહાર પાડવામાં આવેલી આ ભરતી, તો મિત્રો જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર એન્ડ ઇમરજન્સી ખાતા માટે નીચે જણાવેલ જગ્યા ભરવા માટે લાયક ધરાવતા ઉમેદવારો પાસેથી મિત્રો ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ મિત્રો ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર એટલે કે રાત્રિના અગિયારથી ઓગણસાઠ મિનિટ એટલે કે ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મિત્રો મંગાવવામાં આવી છે. ખાસ શું ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે અને આ માટે ઉમેદવારોએ વિગતવાર માહિતી અમદાવાદની જે વેબસાઇટ છે તેના તેના પર તમને મિત્રો બધી જ માહિતી મળતી રહેશે. જે વેબસાઇટ મિત્રો આપણે આ તમને કહી દઈએ કે આ વેબસાઇટ ઉપર તમને બધી જ માહિતી મળતી રહેશે. અને જો તમારે આ વેબસાઇટ ન ખોલવી હોય તો અમદા AMC recruitment પર મિત્રો તમે જાઓ ત્યાં તમને લિંક આપેલી રહેશે. તો મિત્રો, આ ભરતી જે બહાર પાડવામાં આવી છે તેમાં જગ્યા કેટલી કેટલી છે અને કયા કયા વિભાગમાં જગ્યા બહાર પાડવામાં આવી છે તો મિત્રો એના વિશે અમે જોઈએ. મિત્રો, જગ્યા ખૂબ જ ઘણી કહેવાય, કારણ કે સહાયક એટલે કે પહેલાં આપણે મિત્રો જોઈએ જાહેરાત ક્રમાંક ચાર, જગ્યાનું નામ સહાયક સ્ટેશન ઓફિસર, જેની જગ્યા મિત્રો ત્રણ બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક પાંચ, સહાયક સબ ઓફિસર દસ જગ્યા બહાર પાડવામાં આવી છે. અને હવે મિત્રો આપણે જોઈએ જાહેરાત ક્રમાંક છ, સહાયક ફાયરમેન. ફક્ત મિત્રો ખાસ આ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ખાલી વિડીયોનું થંબનેલ અથવા તો ટાઇટલ જોઈને પછી કોમેન્ટ કરતા હોય છે. તો મિત્રો એક ખાસ અગત્યની સૂચના કે વિડીયો સંપૂર્ણ એકવાર જોઈ લેવો. જો કોઈ પ્રશ્ન થતા હોય તો તો મિત્રો તમે કોમેન્ટ કરી શકો છો. તો ખાસ આ સહાયક ફાયરમેન ફક્ત પુરુષ ઉમેદવાર માટે જ મિત્રો આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તો એમને જગ્યા એકસો ને બે મિત્રો જગ્યા છે, ખૂબ જ સારી જગ્યા કહેવાય. સહાયક ફાયરમેનની એકસો ને બે જગ્યા બહાર પાડવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો આ સહાયક ફાયરમેનની લાયકાત ધરાવતા હોય તે વહેલી તકે મિત્રો ફોર્મ ભરી દે. ખાસ તમને જણાવી દઈએ કે ત્રેવીસ સાત બે હજાર ચોવીસ સુધી તમારું ફોન ફોર્મ સ્વીકારવામાં આવશે અને ઓનલાઈન આ તમારે અરજી કરવાની રહેશે. પછી મિત્રો કોઈ વિદ્યાર્થી મિત્રો ચૂકી ન જાય ફોર્મ ભરવાનું, કારણ કે ખૂબ જ સારી ભરતી કહેવાય. એકસો ને બે જગ્યા કુલ મિત્રો એકસો ને પંદર જગ્યા બહાર પાડવામાં આવેલી છે એએમસીમાં. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને આ લાયકાત ધરાવતા હોય અને કોઈ વિદ્યાર્થી મિત્રોને ખબર ન હોય અને આપણો આ વિડીયો જોવે છે અને ખબર પડે છે, તો મિત્રો ખાસ એ વિદ્યાર્થી મિત્રોને તમે આ વિડીયો શેર કરજો, કારણ કે એમના માટે ખૂબ જ ઉપયોગી બનશે. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારે વધારે લાઇક કરી દો અને બધા જ તમારા મિત્રોને શેર કરી દો. તો મિત્રો એક ખાસ અગત્યની સૂચના કે મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે, તમને કહ્યું એમ કે ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અવનવી પીડીએફ અથવા તો ભરતીને લગતી માહિતી બધી જ આપણે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.